નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 8 વિષય સંસ્કૃત દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે પ્રશ્ન 1નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન 2 સમજાવવા જઈ રહ્યો છું. એની અંદર નીચે આપેલા શ્લોકોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું જે શ્લોક આપે છે એનું વાંચન નથી કરતો, ડાયરેક્ટલી તમને આન્સર એટલે કે ભાષાંતર કરાવવા જઈ રહ્યો છું. તો જોઈએ. અરે રે કઠોર અવાજવાળા કાગડા, કાનને અપ્રિય લાગે એવું વારંવાર રટ્યા ન કર. થાકેલી, કરમાઈ ગયેલી અને પછી લાડ કરાયેલી મારી દીકરી ખરેખર સૂતી છે. નંબર 2, એનો અનુવાદ. હે લુચ્ચા ચોર બિલાડા, મ્યાઉ મ્યાઉ એવો મોટો અવાજ ન કર. જતો રે જતો રે, સુવારી ભોળીને દૂધ પીધેલી મારી દીકરી ખરેખર સૂતી છે. હવે નંબર 3 જે છે શ્લોક, એનો અનુવાદ જોઈએ. આ એક આંખવાળો છે પણ કાગડો નથી. દરમાં જવાની ઈચ્છા રાખતો હોવા છતાં સાપ નથી. ઘટે છે પણ સમુદ્ર કે ચંદ્રમા નથી. હવે નંબર 4, એનો અનુવાદ. તે ચાર મુખવાળો છે પણ બ્રહ્મમાં નથી. તે બળદ પર સવાર છે પણ શંકર નથી. તે નિર્જીવ અને નિરાહારી છે છતાં સતત અનાજનું ભક્ષણ કરે છે. હવે નંબર 5 જે શ્લોક આપ્યો છે એનો અનુવાદ જોઈએ. ભોજનને અંતે શું પીવું જોઈએ? છાશ. જયંત કોનો પુત્ર છે? ઇન્દ્રનો. વિષ્ણુનું પદ કેવું કહેવાયું છે? દુર્લભ. હવે નંબર 6 શ્લોક છે એનો અનુવાદ જોઈએ આપણે. ચંદ્ર આથમી જાય છે, સૂર્ય ઉગે છે, ચારે બાજુ પ્રકાશ ફેલાય છે, પવન ધીમે ધીમે વાય છે, ભમરો ધૈર્યવાન બને છે. હવે નંબર 7, રસ્તા પર માણસોની અવરજવર શરૂ થઈ ગઈ છે. ઝાંઝરનો ઝંકાર એટલે કે રણકાર સંભળાય છે. વૃક્ષની ડાળી પર પક્ષીઓનો કલરવ સંભળાય છે. ગાયો ચારો ચરવા જાય છે. હવે નંબર 8 જે શ્લોક છે એનો અનુવાદ. મારી દીકરી ખરેખર સૂતી છે, મારી દીકરી ખરેખર સૂતી છે. સુંદર પથારીમાં હળવા કપડામાં મારી દીકરી ખરેખર સૂતી છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.